પશ્ચિમ કચ્છ એલસીબીએ માંડવીના રાંધણ ગેસના ગૃહ વપરાશના સિલિન્ડરમાંથી ગેસ કાઢી કોમર્શિયલ સિલિન્ડરમાં રિફિલ કરવાના સ્કેમનો પર્દાફાશ કર્યો હતો. સલાયાના નાસિર હુસેન લુહારની ધરપકડ કરી તેમની પાસેથી છત્રીસ સિલિન્ડરો કબજે કરવામાં આવ્યા છે. રેલો છેક એજન્સી સુધી જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. હવે જોઈએ માંડવી AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. માંડવીમાં રાંધણ ગેસના ગૃહ વપરાશના સિલિન્ડરમાંથી ગેસ કાઢી કોમર્શિયલ સિલિન્ડર રિફિલિંગ કરવાના સ્કેમનો પર્દાફાશ કરવામાં આવ્યો હતો. એલસીબીએ સલાયાના નાસિર હુસેન લુહારના રહેણાંક મકાન અને છકડામાંથી ખાલી અને ભરેલા નાના મોટા છત્રીસ સિલિન્ડરો જપ્ત કર્યા હતા. ગેસ રિફિલિંગ માટે વપરાતી નોઝલ, ઇલેક્ટ્રોનિક વજન કાંટો, ઇન્ડિયન કંપનીના સીલ, હેરફેર માટે વાપરવામાં આવતો છકડો વગેરે એલસીબીએ જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. ગહન તપાસમાં ડોમેસ્ટિક યુઝના એલપીજી સિલિન્ડરો સપ્લાય કરતા સૂત્રોધાર સુધી આ રેલો જવાની શક્યતા હોવાનું પણ તપાસનીશ અધિકારીએ પ્રાથમિક માહિતીમાં જણાવ્યું હતું.